હવામાન વિભાગની આગાહીના પગલે સમગ્ર રાજ્યમાં ફરી એકવાર વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે વડોદરા શહેર તથા જિલ્લામાં વરસાદની ધમાકેદાર એન્ટ્રી સાથે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. પાણી ભરાવાની સાથે જ રેલવે ગરનાળા બંધ કરવામાં આવ્યા હતા. આ ગરનાળા બંધ થવાના કારણે અનેક વાહન ચાલકો અટવાયા હતા. તો બીજી તરફ સયાજીગંજ વિસ્તારમાં ભરાયેલા વરસાદી પાણીમાં એક કાર પણ ફસાઈ હતી. જેતલપુર રોડ પરથી ગટરના ઢાંકણામાંથી પાણીના ફુવારા ઉડતા હોવાના દ્રશ્ય પણ નજરે પડ્યા હતા. સમગ્ર Gujarat માં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, ત્યારે વડોદરા શહેરમાં સવારથી જ અવિરત વરસાદ વરસી રહ્યો છે, જેના પગલે રોડ રસ્તા પર જાણે નદીઓ વહી રહી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા છે. તો બીજી તરફ વડોદરા શહેરમાં પડી રહેલા ભારે વરસાદના કારણે ઠેર ઠેર વૃક્ષો ધરાશયી થયા છે. સયાજીગંજના ઝાંસીની રાની સર્કલ વિસ્તારમાં અનેક ઘરમાં પાણી ભરાયા હતા. સતત વરસી રહેલા વરસાદના પગલે વડોદરામાંથી પસાર થતી વિશ્વામિત્રી નદી એકવીસ પોઈન્ટ પચાસ ફૂટ પર પહોંચી હતી. આજવા સરોવરની સપાટી પણ બસો બાર ફૂટ પર પહોંચી હતી. આજવા સરોવરની સપાટી બસો બાર ફૂટ પર પહોંચતા તંત્રની ચિંતા વધી છે. નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાવાની સમસ્યાને ધ્યાનમાં રાખી નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યાને ધ્યાનમાં રાખી તાત્કાલિક સુરક્ષિત સ્થળે ખસી જવા લોકોને સૂચના આપવામાં આવી રહી છે.